વચ્ચે થોડો ઘણો જે ડિફરન્ટ છે એના વિશે વાતચીત કરીશું. તો શિરો એટલે શું? તો શિરો એટલે કે તમારું બ્રેન, મગજ. અને બીજું કે ધારા એટલે શું? કે ધારા એટલે કે એક ધાર, બરાબર? અને શિરો વિરેચન, વિરેચન એટલે બહાર કાઢવું. શિરો વિરેચન એટલે કે જે તમારા ટોક્સિન છે એ નાક, કાન, આંખ, ગળું તેના સ્વરૂપમાંથી બહાર નીકળે છે, જેને શિરો વિરેચન તરીકે ઓળખવામાં આવે છે. જેમાં અત્યારે આપણે પંચકર્મની અંદર શિરો વિરેચનની અંદર જે કહેવામાં આવે તો કે નસ્ય, નસ્યમની અંદર તમે નાકની અંદર એ વસ્તુનો ઉપયોગ કરી અને જેમ કે એમાં તલનું તેલ છે, ઘૃત છે, જેવી ઔષધીય અનેક પ્રકારની ઘણી બધી માર્કેટમાં અત્યારે તો અવેલેબલ છે કે જે તમે યુઝ કરી શકો છો, જે તમારી માનસિક તાણ, ટેન્શન, ડિપ્રેશન, એન્ઝાયટી, અનિદ્રાની સમસ્યા જેવી સમસ્યાઓમાં તમને આરામ આપવામાં પણ મદદ કરે છે અને તમારે કોઈ પણ ઊંઘની દવા પણ નથી લેવી પડતી. આ નેચરલી ઔષધીય તત્વોથી તમે તમારા શરીરના અમુક ટકા રોગને દૂર કરી શકો છો, કારણ કે અનિદ્રાના કારણે પણ તમને sugar, cholesterol, BP, high blood pressure આવી અનેક નવી નવી બીમારીઓ પણ ઉત્પન્ન થતી જોવા મળતી હોય છે. તો આજે આ પેશન્ટ છે કે જેને અનિદ્રાની સમસ્યા પણ રહે છે અને ગભરામણ વધારે મહેસૂસ થાય છે અને એન્ઝાયટી એટલે કે વધારે પ્રમાણમાં વિચારવાયુની સમસ્યા રહે છે. તો આજે આપણે જે આપણી પાસે રહેલું નસ્યમ ડ્રોપ્સ છે તેના યુઝ કરી, એટલે કે નસ્યમનો ઉપયોગ કરી અને એના શરીરના જે કાંઈક ટોક્સિનો છે કે એને અનિદ્રાની સમસ્યા વગેરે જેવી સમસ્યાઓ છે જે એના નાક દ્વારા એટલે કે નાક નસ્યમનો ઉપયોગ કરાવી અને એના બ્રેઇન પાવર અને એનું માઇન્ડ શાંત કરવા માટે એને મદદ કરશે. નસ્યમના ઉપયોગ પછી એને આપણે દૂધ ધારા એટલે કે દૂધની ધારા એને આપવાની છે, જેમાં એકલું દૂધ નથી હોતું, એમાં ગાયનું પ્યોર દૂધ હોય છે અને બીજી અનેક પ્રકારની એને ભાવના આપી અને ફેટવામાં આવેલું હોય છે. તો ચાલો પેશન્ટને નસ્યમ કરીએ. અને નસ્યમમાં પણ ખાસ આપણે એ ધ્યાન રાખવાનું હોય છે કે નસ્યમ કરતી વખતે પેશન્ટની પોઝિશન આ રીતની હોવી જોઈએ કે એનું સર્વાઇકલના ભાગથી માથું નીચેની સાઈડ રહેવું જોઈએ. ત્યાર પછી આપણે જે નસ્યમ છે તેને નોર્મલી ગરમ કરી લેવાનું છે. પેશન્ટને કહેવાનું છે મોઢેથી શ્વાસ લે, મોઢું ખોલો, મોઢું ખોલો, અને આ રીતે ત્રણ ત્રણ ટીપા બંને નસકોરાની અંદર જવા દેવાના છે. આ રીતે એને હળવા હાથે, ત્યાર પછી એનું જે નસ્યમ જે આપણે અંદર એડ કર્યું છે, ઇન્જેક્ટ કર્યું છે, એ પ્રોપર તમામ નસોમાં રિલીઝ થાય એના માટે આપણે આ રીતે હલકા હાથે મસાજ કરીશું.
આ પેશન્ટને 15થી 20 મિનિટ આ પોઝિશનમાં સુવડાવશું કે જેથી એને પ્રોપર બ્રેન સુધી તમામ જે નસ્યમના સિમ્ટમ છે અને નસ્યમને જે કામ કરવું જોઈએ એ કરી શકે. ત્યાં સુધીમાં આપણે દુગ્ધધારા માટે જે આપણે ઔષધીય તૈયાર કરી છે એની તૈયારી કરી લઈશું. આપ જોઈ શકો છો, હવે હળવું એકદમ આપણે એમને હળવા હાથે જે માથાનો ભાગ છે, કપાળનો ભાગ, એમાં એમને હળવા પ્રેશર પોઈન્ટ આપીશું. જ્યાં સુધી આપનું તમામ વસ્તુ બને છે, એમનું નસ્યમની ક્રિયા થાય છે, ત્યાં સુધી આપણે દુગ્ધધારા માટેનું જે દૂધ છે એ આપણે આમાં એડ કરી દઈશું. જેમ સમથિંગ 1.5-2 લીટર જેટલું દૂધ છે.
દુગ્ધધારા છે, આમાં તમે તલના તેલની ધારા, ત્યાર પછી ઔષધીય અર્કની ધારા, આ બધી જ ધારાઓ તમે એમાં આપી શકો છો. જે એક ધાર કરી અને તમારા માઇન્ડને રિલેક્સ કરવાનું બી કામ કરશે અને શરીરમાં જે તમારું માઇન્ડ ડિપ્રેશનમાં જતું રહ્યું છે અને વધારે પ્રમાણમાં વિચારો કરે છે, એના માટે બી જરૂરી છે. ये पंचकर्म के अंदर शिरोधारा की ट्रीटमेंट शुरू है अभी।